તો વાગડ વિસ્તારના રાપર તાલુકામાંથી પસાર થતી કચ્છની જીવાદોરી સમાન નર્મદા કેનાલ રિપેરિંગ માટે બે અઢી મહિના સુધી બંધ રહેશે, ત્યારે કચ્છ જિલ્લાની આ બ્રાન્ચ કેનાલમાં રાપર શહેર અને ગ્રામ્ય વિસ્તાર માટે પીવાના પાણી માટે અનામત રાખવામાં આવશે. તે અન્વયે આજે રાપર તાલુકાના મોમાઈ મોરાથી સુવઈ સુધીના વિસ્તારમાં આવેલા ખેતરમાં પાણી પીવડાવી રહેલા ખેડૂતોને અગાઉ આપેલી સૂચના અનુસાર આજે રાપર તાલુકા મામલતદાર એચબી વાઘેલા, ચીફ ઓફિસર રવાજી જાડેજા, નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડે, પીજીવીસીએલના રાપર પીઆઈ, પીએસઆઈ, નગરપાલિકાના પાણી પુરવઠા સુપરવાઇઝર, પોલીસ મામલતદાર, નર્મદા યોજના પીજીવીસીએલની ટુકડી સાથે આજે સવારથી બકનળીઓ કાપવાની શરૂઆત કરી હતી, તો અમુક ખેડૂતો પોતાની રીતે દૂર કરી રહ્યા હતા. આ અંગે નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ અને ચીફ ઓફિસર રવાજી જાડેજાએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે ચાલીસ હજારની વસ્તી ધરાવતા રાપર શહેરમાં ને માત્ર નર્મદા આધારિત પીવાનું પાણી મળે છે, એટલે જિલ્લા કલેક્ટર તથા નર્મદાના અધિકારીઓ પાસે આ કેનાલમાં રહેલા પાણી અનામત રાખવા માટે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી.
બંધ થઈ છે અને રાપર શહેરને પીવાના પાણીની તકલીફ ન પડે તે માટે સતત ધારાસભ્યશ્રી, સતત નગરપાલિકા દ્વારા પાણી પુરવઠો તેમજ દરેક સરકારી કચેરીઓ દ્વારા મહેનત કરવામાં આવી અને કેનાલના દર બંધ કરીને પાણી વચ્ચે રિઝર્વ રાખવામાં આવ્યું છે અને ખેડૂતોને સૂચના આપવામાં આવી હતી કે તમારા જે બકનાળા છે તે ઉપડાવી લો, જેથી કરીને રાપર શહેરને પીવાના પાણીની તકલીફ ન પડે.
બે બે અઢી માસ સુધી જે કેનાલ બંધ રહેવાની છે અને રાપર શહેરમાં તો પાણી વિતરણ કઈ રીતે કરવામાં આવશે?
બે માસ જે કેનાલ બંધ રહેવાની છે તેમાં જે ત્રણ દિવસની એક દિવસે પાણીનું વિતરણ કરવામાં આવે છે, તેમ છતાં હજી કેનાલમાંથી વિતરણ કરવામાં આવે છે. અને બીજું જે આપણે નગાસર તળાવ પાણીથી ભરી રાખ્યું છે, જે આપણો રિઝર્વ સ્ટોક રાખ્યો છે તેમાંથી આવશે. અને બીજું પાણી પુરવઠા તરફથી પણ પાણીની માંગણી કરવામાં આવી છે, તેઓ પણ દરરોજનું બે એમએલડી પાણી આપણને આપશે.
Thank you.
અત્યારે નર્મદા કેનાલ બંધ કરવામાં આવી છે સરકારશ્રી દ્વારા અને અમારે આ પીવાના પાણી માટે અનામત જથ્થો રાખવા માટેના બે નંદાસર કેનાલ એકસો તેત્રીસી સંપ એકસો તેત્રીસી કરી અને ફતેગઢ સંપ એકસો બાર સુધી દર બંધ કરવામાં આવેલ છે. એ વિસ્તારમાં જે કોઈ ખેડૂત કે બકનાડીવાળા માલધારી કે ખેડૂતો આવેલા છે એમને અમે આ પાણી ન ખેંચવા માટે, ન લેવા માટે ડ્રાય રાખી છે. એમાં સાથે પોલીસ, પીજીવીસીએલ, મામલતદાર સાહેબ, નર્મદા નિગમ રાપરના અધિકારી અને આમો નગરપાલિકા એ સાથે રહી અને આ બધું બંધ કરાવીએ છીએ. અને આ કોઈ પણ ખેડૂત આ અનધિકૃત ગેરકાયદેસર પાણી છે, પીવા માટે અનામત રાખવામાં આવેલ છે.
જેથી કોઈ બધાએ ખેડૂતે સાથ સરકાર આપી અને નાળા અને આ મશીનો બંધ રાખવા અને કાઢી લેવા. અને આ પાણી પાણી પીવા માટેનું છે, એના માટે કલેક્ટરશ્રી અને સરકારશ્રીની એવી સૂચના છે કે કોઈ પણ એવી રીતે આયોજન કરો કે ઉનાળામાં ચાર મહિના પાણીની તકલીફ ન પડે, એના માટે આ બધું કાર્યવાહી કરવામાં નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહેલ છે.
હા sir, thank you.